જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણના મતે ગોપીઓ, એટલે કે ભગવાન શ્રીજી મહારાજ ગોપીઓને આટલું બધું પ્રાધાન્ય પણ કેમ આપતા હતા તે બાબતની ચર્ચા કરવાની છે આજના સત્સંગમાં. ગોપીઓ જે છે તે પૂર્વ જન્મમાં કોણ હતી, શ્રીજી મહારાજને ગોપી અતિપ્રિય કેમ હતી, એની ભક્તિને પરમપદ કેમ કીધું, આ દરેક બાબતના પાસાઓ આજના સત્સંગની અંદર આજે આપણે તપાસવાના છે. ખાસ કરીને આપણે જોઈએ તો ગોપીઓના જે પૂર્વજન્મના ઘણા ઇતિહાસો છે તેમાં કલ્પભેદ માનવો. ખાસ કરીને જોઈએ તો રામાયણની અંદર ભગવાન શ્રી રામચંદ્રજી હતા ત્યારે વનમાં વિચરણ કરતા હતા, તો ભગવાન શ્રી રામચંદ્રજીનું જે લાવણ્ય હતા, ભગવાન શ્રી રામચંદ્રજીનું જે રૂપ હતું તેને જોઈને ત્યાંના ઋષિમુનિઓ મોહ પામ્યા હતા. ભગવાન શ્રી રામના રૂપની અંદર તેને પ્રાપ્ત કરવાની તેઓને એક ઈચ્છા થઈ હતી. તો એવી વાત કહેવામાં આવે છે કે જે વનની અંદર જે ઋષિમુનિઓ હતા તે બીજા અવતારની અંદર, એટલે કૃષ્ણ અવતારની અંદર કે ગોપીઓ બની. આવું પણ એક કથા પ્રચલિત છે. અને બીજી કથાની અંદર અમુક એવો મહાત્મા એવું કહે છે કે જે વેદો છે તેની જે ઋચા છે, એટલે કે વેદની ઋચા છે તે કે સ્વયં ગોપીઓ કે બનીને કે વૃંદાવનની અંદર કે આવી હતી. આવી કલ્પભેદના હિસાબે બધી બે ત્રણ પ્રચલિત કથા છે. પણ ભગવાન શ્રીજી મહારાજે ગોપીઓને એટલું બધું પ્રાધાન્ય આપ્યું હતું. જીવતા તો ઠીક છે, પણ ગોપીઓનો જ્યાં જે સ્થળે દેહનો ત્યાગ કર્યો હતો તેની માટી પણ ભગવાનને અતિ પ્રિય હતી. આ બધી વાત આપણે વિગતવાર કરીએ. સૌપ્રથમ તો આપણે જોઈએ તો ભગવાન શ્રીજી મહારાજે પ્રથમના 56મા વચનામૃતની અંદર, ગઢડા પ્રથમનો 56મું વચનામૃત, તેની અંદર કીધું કે જેને ગોપીઓના જેવી કે પ્રેમ લક્ષણ ભક્તિ છે, બરાબર, તેને સર્વ સાધન કે સંપૂર્ણ થયા છે. આવું સ્પષ્ટ રીતે શ્રીજી મહારાજ કહે છે કે જેને ગોપીઓના જેવી ભક્તિ છે તેને સર્વે સાધન કે સંપૂર્ણ, એટલે જે પણ કાંઈ કે ભગવાનને પ્રાપ્ત કરવા માટે સાધનો આપણે કરીએ છીએ એની ચરમ જે સીમા કહેવામાં આવે છે તે ગોપીના જેવી પ્રેમ લક્ષણ ભક્તિ હોય તેના તમામ સાધન કે પૂર્ણ થયા. હવે સ્પષ્ટ રીતે શ્રીજી મહારાજ ગઢડા પ્રથમના 56માં વચનામૃતની અંદર કહે છે. તદુપરાંત શ્રીજી મહારાજ ગઢડા પ્રથમના 56ની વાત કરી, બરાબર. હવે મધ્યના 10મા વચનની અંદર ભગવાન શ્રીજી મહારાજ કહે છે કે જેને ગોપીઓના જેવી કે ભક્તિ છે તે એક જન્મના સુકૃતથી ઉદય થતી નથી. કે જન્મો જન્મ એટલે કરોડો જન્મ કે એના પુણ્ય ઉદય થાય ત્યારે કે ગોપીના જેવી કે ભક્તિ ઉદય થાય છે. એટલે કે પ્રેમ લક્ષણ જે ભક્તિ ગોપીઓના જેવી છે તે એક બે જન્મના સુકૃત કરીને ઉદય નથી થતી. ભગવાન શ્રીજી મહારાજ સ્પષ્ટ રીતે કહે છે કે જેને પુરુષોત્તમ ભગવાનને વિશે ગોપીઓના જેવી ભક્તિ થઈ છે, બરાબર છે, ઉદય થયેલી છે, તે જ એમ કે પરમપદ છે. એટલે ગોપીના જે ભક્તિ છે તેને પરમપદ ભગવાન શ્રીજી મહારાજે આ મધ્યના 10મા વચનામૃતની અંદર કહ્યું અને 56મા વચનામૃતની અંદર કીધું કે ગોપીના જે ભક્તિ છે તે જ એમ કે <clears throat> સાધનના એને શું છે પૂર્ણ થયા. એટલે આ બેની અંદર બે વચનામૃત આપણે મુખ્ય જોઈએ તો ગોપીના જેને ભક્તિ ઉદય થયેલી હોય તે સર્વ સાધન તેના પૂર્ણ થયા, એ જ પરમપદ એવું ભગવાન શ્રીજી મહારાજ કહે છે. આપણે શિક્ષાપત્રીની અંદર જોઈએ તો દસમ સ્કંદને શ્રીજી મહારાજે ભક્તિશાસ્ત્ર કીધું, તેની અંદર ગોપીઓની જે ભક્તિ છે તેની વાત કરવામાં આવી છે. એટલે શ્રીજી મહારાજે એવી આજ્ઞા કરી દરેક સત્સંગીને કે દસમ સ્કંદનો પાઠ નિત્ય પ્રત્યે કરવો અથવા તો વર્ષે એકવાર તો અવશ્ય કરવો. દસમ અને પંચમ સ્કંદ જે છે તે ભગવાનના મહાત્મ્ય જાણવાના અર્થે કે સર્વથી અધિક જાણવા. તો ભગવાન શ્રી કૃષ્ણનું મહાત્મ્ય જાણવું હોય, પરમાત્માનું મહાત્મ્ય જાણવું હોય, તેમાં પણ દસમ સ્કંદને પ્રધાનપણે શ્રીજી મહારાજે લીધું છે. શ્રીજી મહારાજ પોતાનો અભિપ્રાય અને રુચિ જણાવતા લોયાના 14મા વચનામૃતની અંદર સ્પષ્ટ રીતે કહે છે કે જેને ગોપીના જે ભક્તિ છે પરમાત્માની વિશે તે અમને ગમે છે એમ કે. અને એટલે ગોપીઓના જે ભક્તિ ભગવાન કહે છે એ જ એમ કે અમને પ્રિય છે, કે અમને ગમે છે, એવો ભગવાન શ્રીજી મહારાજ પોતાનો અભિપ્રાયને જે રુચિ છે તે દર્શાવતા કહે છે. એટલે પુરુષોત્તમની વિશે ગોપીઓની જે ભક્તિ છે તેને ભગવાન શ્રીજી મહારાજે માન્યતા આપેલી છે. એટલે ગોપીઓના ની જે ભક્તિ છે તેનાથી પર કંઈ શ્રીજી મહારાજ માનતા નથી. હવે ગોપીઓની સંખ્યા કેટલી તેની અંદર અનેક ભેદો છે, મત મતાંતરો છે, બરાબર. પણ સ્પષ્ટ રીતે આ વાતની ચર્ચા કરતાં આપણે એક વાતની સ્પષ્ટતા કરી લઈએ કે શિક્ષાપત્રી અર્થદીપિકા શ્લોક 121ની અંદર જે કીધેલું છે કે ભાઈ ગોલોકધામનું વર્ણન ક્યાંથી જાણવું, તો એમાં જે બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર જે શ્રી કૃષ્ણ જન્મખંડ છે તેની અંદર <clears throat> તે કે ભગવાનનું ગોલોકનું વર્ણન જાણવું તો તેની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવે છે કે જે બધા દરવાજા જે ગેટો કીધા જ ગોલોકધામની અંદર જવાના, તેની અંદર કોટાન કોટી એટલે કરોડો ગોપીઓની સંખ્યા લખવામાં આવી છે, બરાબર. કેટલી કેટલી ગોપીઓ છે તેની સંખ્યા લખવામાં આવી છે. તો ધામની અંદર, ગોલોકધામની અંદર કરોડો ગોપીઓ છે, બરાબર. તે આ વૃંદાની અંદર પણ એવી અસંખ્ય ગોપીઓ હતી, તે ભગવાન શ્રીજી મહારાજને એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણને એને પ્રાપ્ત કરવા માટે, એના જે સુખ છે એનું સુખ પ્રાપ્ત કરવા માટે ત્યાં જન્મી હતી. ભગવાન સ્વામિનારાયણે સ્પષ્ટ રીતે પ્રથમનું 42મું વચનામૃત એની અંદર કહ્યું છે કે ગોપીઓને તો કે શ્રી કૃષ્ણ ભગવાનની વિશે એમ કે જેમ કે કામ ભાવે કરીને ભજી હતી, જેમ સ્ત્રી હોય પોતાના પતિની સાથે કામ હોય તે કામના કરીને ગોપીઓ ભગવાનને ભજી હતી. એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન ને વિશે ગોપીઓની ભક્તિ કેવી હતી તેની વાત કરેલી છે, બરાબર. અને કીધું છે કે ગુણાતીત એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તેના સંબંધે કરીને ગોપીઓ છે તે માયાના તમને તરીને ભગવાન અક્ષરધામને પામ્યો. આની અંદર સ્પષ્ટ રીતે કૃષ્ણ ભગવાને ગુણાતીત કીધા અને અષ્ટાવરણની બહાર આવેલું જે ભગવાન અક્ષરધામ તેને ગોપીઓએ પ્રાપ્ત કર્યું. આવું શ્રીજી મહારાજ સ્પષ્ટ રીતે શ્રી કૃષ્ણ ભગવાનનું આ દ્રષ્ટાંત આપીને કહે છે. પ્રથમનું 42નું વચન હતું અને લોયાના 10મા વચનની અંદર પણ આ જ વસ્તુ કહેવામાં આવી કે ગોપીઓને ગર્ગાચાર્યએ અક્ષરધામ એમ કે બતાવ્યું એમ કે, એટલે ગોપીઓ અક્ષરધામની અંદર છે આવું સ્પષ્ટ રીતે આ બે વચનથી શ્રીજી મહારાજના વચન છે, વચનના બરાબર, કોઈ અન્યના કોઈ વચન છે નહીં. એટલે આજે અમુક કહેવાતા માણસો ગોપીઓને આજે ઉતારી પાડે છે એની વાત આપણે આગળ કરીશું. એને ખાસ આ બે વચન પર નોંધ લેવાની જરૂર છે કે ગોપીઓ પણ અક્ષરધામને પ્રાપ્ત કરી હતી અને અક્ષરધામમાં જવું હોય તો ગોલોકમાંથી જ અક્ષરધામમાં જવાય છે, બરાબર. આ નિર્વિવાદ બાબત છે. અને મા રાધિકાજી હતા તે પણ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણનો અહીં આ ધરા ઉપર અવતાર થયો હતો ત્યારે તેઓ શ્રી પણ ગોપીઓના રૂપમાં જ એમનો અવતાર કીધેલો છે, બરાબર. વૃષભાનુની જે પુત્રી છે તે સ્વયં રાધિકાજી હતા, તે પણ ગોપી તરીકે એનો ઉલ્લેખ શ્રીમદ ભાગવતની અંદર કરવામાં આવેલો છે. આજે અમુક માણસો જે ગોપી કુડાલ છે, બરાબર, કે રાધા કુડાલ, તેઓ એમ કહે છે કે હવે આખા સમગ્ર ભાગવત ગ્રંથની અંદર એમ કે કોઈ પણ જગ્યાએ એમ કે રાધિકાજીનો ઉલ્લેખ છે જ નહીં. પણ ભાઈ, રાધિકાજીનું જે ઉપનિષદ છે તેની અંદર રાધિકાજીના જે 10 નામ છે તેમાં એક નામ ગોપી તરીકે પણ કીધેલું છે, એટલે ગોપી તરીકે એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, બરાબર. ભાગવતની અંદર રાધિકાજી છે તેનો સ્પષ્ટ રીતે અને બીજા અન્ય જે બ્રહ્મવૈવર્ત પુરાણ છે તેની અંદર સ્પષ્ટ નામ માટે તેનું વર્ણન કરેલું છે. ક્યારેક સમય મળશે તો આખી આની વિગતવાર ચર્ચા કરીશું કે કેમ ભાગવતમાં રાધિકાજીનું નામ ગોપી તરીકે સુખદેવજી કહે છે, રાધિકાજીનું નામ નથી કહેતા, બરાબર. એની કથા આપણે કોઈ વાર કહેશું, કારણ કે સુખદેવજી રાધિકાજીને ગુરુ માનતા હતા અને કે એનું સ્મરણ કરવા માત્રથી તેને હજારો વર્ષ લગીને કે સમાધિ થતી હતી. અને પરીક્ષિત પાસે ફક્ત ને ફક્ત 7 દિવસનો જ સમયગાળો હતો, તો જો નામ દે સુખદેવજી મહારાજ રાધિકાજીનું પોતાના ગુરુનું તો સમાધિ થાય, આવી એક વાત છે, બરાબર. એ આપણે પછી કોઈ વાર અલગથી વિડીયો બનાવીને સમગ્ર પાસાની આપણે તપાસ કરશું કે ભાગવતમાં ગોપીનું તરીકે કેમ રાધિકાજીનું નામ હતું. એટલે કહેવાનો તાત્પર્ય એવું છે કે શ્રીજી મહારાજને ગોપીઓ અતિ પ્રિય હતી અને સારંગપુરના વચનામૃતની અંદર પણ ભગવાન શ્રીજી મહારાજ જે છે તે ગોપીઓના 3 ભેદ બતાવે છે, બરાબર.
તો એ ત્રણ ભેદની પણ વાત કરવામાં આવી. એટલે ગોપીઓ ભગવાન શ્રીજી મહારાજે અત્યંત પ્રિય હતી. દરેક કેટલા એવા વચનામૃતો છે કે તેની અંદર ગોપીઓની વાત લખવામાં આવેલી છે અને ગોપીઓનો જે પ્રેમ, એની ભક્તિને પરાકાષ્ઠા રૂપે ભગવાને આની અંદર સ્પષ્ટ રીતે એની નોંધ લીધેલી છે. સારંગપુરનું વચનામૃત જોઈએ તો સારંગપુરનું 10મું વચનામૃત છે, તેમાં ત્રણ જે ભેદ ગોપીઓના પાડ્યા છે તેમાં મુગ્ધા, બરાબર, પછી મધ્યમાં અને પ્રૌઢા એવા ત્રણ ભેદો બતાવેલા છે ગોપીઓના. અને ગોપીઓ જ્યારે પોતાનો નશ્વર દેહનો ત્યાગ કર્યો, એટલે કે સમાધિ અવસ્થા જે પ્રાપ્ત કરી, જે જગ્યાએ સ્થાનને વિશે દ્વારકાની બાજુમાં જે એને ગોપ તળાવ નામથી ઓળખવામાં આવે છે. તો શાસ્ત્રની અંદર જે તિલક કરવો તો તિલકની માટી કઈ લેવી, તેમાં શિક્ષાપત્રી અર્થદીપિકાની અંદર અલગ અલગ પુરાણોના દ્રષ્ટાંત આપીને દર્શાવવામાં આવેલું છે કે જે પવિત્ર તીર્થ હોય તેના સ્થાનકની માટી છે તે તિલકની અંદર વાપરવી. પણ ભગવાન શ્રીજી મહારાજનો મત છે કે જે ગોપીઓએ જે સ્થાનક ઉપર પોતે સ્વયં પોતાનો નશ્વર દેહનો ત્યાગ કર્યો હતો, જ્યાં સમાધિ જેની જે સ્થાનક જે જમીનની અંદર એણે સમાધિ લીધી હતી, તો એ સ્થાનની જે માટી અત્યારે જોઈએ તો થોડી પીળાશ પડતી હોય છે, જેને આપણે <clears throat> ગોપીચંદન તરીકે પણ ઓળખીએ છીએ. તો એ માટીથી ભગવાનનું કે ઉદ્ધવ વૃંદાદિક તિલક કરવું એવું સ્પષ્ટ રીતે ભગવાન શ્રીજી મહારાજે શિક્ષાપત્રીની અંદર કહેલું છે. એટલે કે ભગવાન સ્વામિનારાયણને ગોપીઓ જીવતા તો અતિ પ્રિય હતી જ, પણ જ્યારે એનો દેહ ત્યાગ કર્યો અને એનો દેહમાંથી જે માટી બની તે માટી પણ જો કોઈ ભક્ત તિલક તરીકે જો એ લલાટની અંદર ધારણ કરે તો ભગવાન કે મને અત્યંત પ્રિય છે. કારણ કે આવા પરમ એકાંતિક જે પરમ ભક્તિની પરાકાષ્ઠાને પામી ગયેલી ગોપીઓ, જેને શ્રીજી મહારાજે પરમ પદ કીધું છે, બરાબર, સર્વે સાધન અહીંયા પૂર્ણ થયા ગોપીજી પ્રેમ લક્ષણ જેની ભક્તિ હોય તેવી. તો આવી જીવતા જી અને મરીને પણ આ ગોપીઓનો દેહ છે તે ભક્તોના કોઈ પણ કામમાં લાગે એવું ભગવાન શ્રીજી મહારાજ ઈચ્છતા હતા. એટલે શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરેલી છે કે ગોપીચંદને કરીને કે ઉદ્વપન તિલક અથવા એની વચ્ચે ગોળ ચાંદલો કરવો. એટલે ગોપીઓ ભગવાનને કેટલી પ્રિય હતી તો આ વાત પરથી સિદ્ધ થાય છે. ગોપીઓને ભગવાને અક્ષરધામ બતાવ્યું. આ બધા શબ્દો વચનામૃતના છે, ભગવાન શ્રીજી મહારાજ સ્વયં બોલેલા છે, એની નોંધ લીધેલી, બરાબર. બીજા કોઈ આડા તેડા આપણે વચન લેતા જ નથી. આપણા સંપ્રદાયની અંદર જે જે વચનો લખાયેલા જેની નોંધ લીધેલી છે. એટલે કે ભગવાન શ્રીજી મહારાજને ગોપી અત્યંત પ્રિય હતી અને ગોપીઓના જેવી પ્રેમ લક્ષણ ભક્તિ છે તેને શ્રીજી મહારાજે લોહિયાના 14મા વચનામૃતમાં વખાણી છે, બરાબર, કે પુરુષોત્તમની વિશે ગોપીઓના જેવી જેની ભક્તિ છે તે જ વખાણીને ભગવાન કીધું કે આના જેવી ભક્તિ કરવી એમ કે. એટલા માટે ગોપીઓ કેવી રીતે જીવતી હતી, કેવી રીતે તેનો વ્યવહાર હતો તે સમગ્ર દસમ સ્કંદની અંદર એની નોંધ લેવામાં આવેલી છે. ભગવાન વેદ વ્યાસે એની નોંધ લીધેલી છે. એટલે આ બધી વસ્તુ ધ્યાનમાં રાખવી.
અને જે રાસ પંચાધ્યાયનો જે 5 અધ્યાય છે તેનો પાઠ અહીં કે આપણા ભગવાન શ્રી શ્રીજી મહારાજના ગુરુ ઉદ્ધવ અવતાર રામાનંદ સ્વામી નિત્ય કરતા હતા, ધર્મોદયાદિક પણ કરતા હતા. એ સત્સંગ જીવનની અંદર આની નોંધ લેવામાં આવી છે. એટલે કે ગોપીઓ છે તેના જે રાસ પંચાધ્યાયનો પાઠ અવશ્ય કરવો. અને ભગવાન શ્રીજી મહારાજને ગોપીઓનો વેશ પણ એક અતિ પ્રિય હતો. એકવાર આખી લીલા કરેલી, બરાબર. એનો ઇતિહાસ બહુ લાંબો છે, એની અંદર અત્યારે લેવો અસ્થાને હોવાથી એનો કીર્તન બ્રહ્માનંદ સ્વામી બનાવ્યું છે, ગોપી બની ગયા ગિરધારી, બરાબર. એટલે શ્રીજી મહારાજે પોતે સ્વયં બ્રહ્મચારી હોવા છતાં, સાધુ રૂપ બ્રહ્મચારી હોવા છતાં પણ ગોપીઓનો વેશ એકવાર ધારણ કર્યો હતો. આ ગોપીઓ પ્રત્યેનો લગાવ ભગવાન શ્રીજી મહારાજનો સ્પષ્ટ રીતે આપણે જોઈએ છે પ્રત્યક્ષ, બરાબર, કે ભગવાન શ્રીજી મહારાજ ગોપીના જેવા સ્ત્રી વેશ ધારણ કર્યો હતો ભગવાન શ્રીજી મહારાજે. ને આ કોઈ ચીલા ચાલુ હોય આની નોંધ નથી લીધી, બ્રહ્માનંદ સ્વામીએ તેની નોંધ લીધી છે. શ્રીજી મહારાજે ગઢડા મધ્યના વચનામૃતની અંદર સ્પષ્ટ રીતે કીધેલું છે કે આ બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીના કીર્તન તો ભગવાનના ધામની અંદર પણ ગવાય છે અને તેના મુક્તો પણ ગાય છે. એટલે આવા પવિત્ર સંતો જેની નોંધ લીધી હોય, ભગવાન શ્રીજી મહારાજ ગોપીનો દેહ ધારણ કરેલો, તે ગોપીની મહત્તા આપોઆપ વધી જાય છે, બરાબર. કે જે ગોપીઓ પ્રત્યે આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રીજી મહારાજને આટલો લગાવ હતો, તો આપણે કેવી રીતે ગોપીઓનું અપમાન કરી શકીએ કે એના પ્રત્યે આપણે તુચ્છ ભાવે કરી શકીએ? ભગવાન શ્રીજી મહારાજે તો આપણા નંદ સંતોને, સ્ત્રીધનના ત્યાગી એવા નંદ સંતોને એવી આજ્ઞા કરી હતી કે તમારે તો સર્વે કે ભલે રસિક કીર્તન હોય કે રસિક આ લીલા હોય ગોપીઓની રાસ પંચાયતી આદિકની, પણ તમારે ગાન કરીને કોઈ કહે તો તમારે સ્પષ્ટ રીતે કહેવું કે સર્વે પરમહંસના ગુરુ એવા જે શુક મુનિ છે, બરાબર, તેણે પણ કે આ લીલાનું કે ગાન કરેલું છે, તો આપણે પણ કરવું. કારણ કે સર્વે જે ત્યાગીઓના પરમહંસ તરીકે એનું શુકમુનિએ ગાન કરેલું છે આ લીલાનું, તો આપણે ગાન કરવામાં કોઈ દોષ નથી આવતો. આવી વાત પણ કીધેલી છે. કારિયાણીના વચનામૃતની અંદર ભગવાન શ્રીજી મહારાજ ઉદ્ધવજીને જ્યારે ગોપીઓ પાસે જ્ઞાન દેવા માટે મોકલે છે, ત્યારે ઉદ્ધવજી ગોપીઓની ભક્તિને વશ થઈને એવું કહે છે, એના વચનની નોંધ કારિયાણીના નવમા વચનામૃતની અંદર અને ભાગવતની અંદર પણ આની નોંધ લેવામાં આવી છે. ઉદ્ધવજી તે જ રામાનંદ સ્વામી રૂપી હતા, બરાબર. તો આ ઉદ્ધવજી ગોપીઓની ભક્તિ જોઈને એમ બોલ્યા કે મને કે આ વૃંદાવનની કે કોઈ કે લતા, તૃણ કે વૃક્ષનો કે દે આવે, કારણ કે આ ગોપીઓના જે સંબંધથી આ વૃંદાવનની ચરણ રજ છે આને અડી હોય એવા વૃક્ષ, વન, વેલીનો મને કે અવતાર આવે. આટલી પરમ સીમા પર મહાત્મય જાણતા હતા ઉદ્ધવજી, જે ભગવાન શ્રીજી મહારાજના ગુરુ હતા. તો ગોપીઓની ભક્તિ કેવી હશે ને? ઉદ્ધવજી કોઈ સામાન્ય ન હતા, બરાબર. શ્રીજી મહારાજે વચનામૃતમાં પણ કીધું છે ને ભાગવતમાં પણ એને નોંધ લેવાય કે આ ઉદ્ધવજી તો વેદ આદિકના જ્ઞાતા હતા, બરાબર.
અને ઉદ્ધવમાં ચોવટિયા હતા, એમની જ્ઞાનની નોંધ લેવામાં આવી છે સ્પષ્ટ રીતે. ઉદ્ધવજી કોઈ સામાન્ય નહોતા, બરાબર, વેદાદિકના જ્ઞાતા હતા. આવા ઉદ્ધવજીએ પણ જ્યારે ગોપીઓની ભક્તિ જોઈ ત્યારે નસ એટલે પોતાનું જે શિર છે, મસ્તક છે, તે ગોપીના ચરણની અંદર તેનું નમી ગયું. આ આવી ગોપીઓની ભક્તિ છે, બરાબર. એની પરમ જે સીમા જે કહેવાય ભક્તિની ચરમસીમા. હવે ત્યાગ વૈરાગ મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ પણ નિષ્કુળાનંદ કાવ્યની અંદર ઘણી જગ્યાએ, એમાં ખાસ કરીને સ્નેહ ગીતાની અંદર તો આ ગોપીઓની જ આખી સ્નેહ ભગવાનની અંદર કેવો હતો એ ભક્તિ રીતે આખો એક શાસ્ત્ર જે છે તે એની રચના કરી છે નિષ્કુળાનંદ સ્વામીએ. મુક્તાનંદ સ્વામી આદિ કે પણ પોતપોતાના ગ્રંથની અંદર કે અનેક જે બ્રહ્માનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી આદિ જે થઈ ગયા તેને ગોપીઓને ઉદ્દેશીને અનેક કીર્તનો બનાવેલા છે. એટલે આ ગોપીઓ હતી તે ઉદ્ધવ સંપ્રદાયમાં પરમ આદર તરીકે તેનું સ્થાન છે. પણ આવી ગોપીઓ જે છે જેને ભગવાન આપણા ઉપર શ્રેષ્ઠ દેવ આટલું એને માન્યતા આપેલી છે, આવી ગોપીઓનો પણ આજે કહેવાતા કેટલાક જે ગોપી કુડાલો, બરાબર, એનું અપમાન કરી રહ્યા છે હળહળતું. ખાસ કરીને જોઈએ તો અક્ષરાનંદ સ્વામીની જે વાતો છે, મેં તમને આગલા વિડીયોમાં પણ વાત કરી, તેમાં 38 નંબરની, 39 નંબરની, 40 નંબરની જે વાત છે તેની અંદર ગોપીઓને ઉતારી પાડવાની ગણતરી આ લોકોની છે, બરાબર. વિમુખ, આ બધી ગણતરી વિમુખનીઓ છે. આ બધું જે ક્ષેપક બધું અક્ષરાનંદ સ્વામીની વાતોની અંદર ઘાલવામાં આવેલું છે, બરાબર. અને કહેવાતા ગાદીપતિઓએ પણ આવી આંખ મીચીને આજ્ઞા ઠોકી દીધેલી છે. પહેલાં જો વિચારો, કોઈ સારા વિદ્વાન સાધુ મહાત્માને આ બધી જે પણ ગ્રંથો હોય તેનું સંશોધન કરવા માટે આપો, આંખ મીચીને આવી આજ્ઞા આપશો તો કેટલો દોષ આવે તે તમે જુઓ. આ તમને ખાલી શાસ્ત્ર પ્રમાણ આપ્યા, બરાબર. આવા તો કેટલા વચનો જે છે ઉદ્ધવ સંપ્રદાયની અંદર, શિક્ષાપત્રી સત્સંગી વચનોની અંદર કે ગોપીઓ કોણ હતી, એને કેવી ભગવાન વિશે ભક્તિ હતી, એની ચરમસીમા કેવી હતી ભક્તિની, એ સમગ્ર આપણા શાસ્ત્રની અંદર આપણા નંદ સંતોને શ્રીજી મહારાજે કહેલું છે. એટલે ગોપીના જે ભક્તિ છે તે જ ભગવાન શ્રીજી મહારાજે તેને આદર આપેલો છે. ગોપીના જે ભક્તિ પર સહી સિક્કા મારેલા છે કે ગોપીની ભક્તિથી પર કોઈ ભક્તિ છે જ નહીં. જે દસમી પ્રેમ લક્ષણા જે ભક્તિ કીધી, નવધા ભક્તિ ને દસમી જે પ્રેમ લક્ષણા ભક્તિ, તે ગોપીની જે ભક્તિ છે તે સાધ્ય ભક્તિ છે, બરાબર. એને પરમ જે પદ કહેવામાં આવ્યું છે ભગવાન શ્રીજી મહારાજના શબ્દ પ્રમાણે એકાંતિકી ભક્તિ જે કહીએ આપણે, બરાબર, તે આ ગોપીઓની ભક્તિ હતી, પ્રેમ લક્ષણા ભક્તિ હતી, એકાંતિકી ભક્તિ, તમે જે કહેવું તે ભક્તિ અલગ અલગ નામથી આ દસમી ભક્તિ છે તેને શાસ્ત્રની અંદર એને નોંધ લેવામાં આવી છે. તો આ ગોપીઓની ભક્તિ છે તે પ્રમાણે આપણે આપણું લક્ષ્ય બનાવીને આપણે ચાલશું તો જ પરમાત્માને અતિપ્રિય થઈશું. કારણ કે જે ગોપીઓ છે એની શરીરની જે રજ, જે માટીઓ છે, બરાબર, તે ગોપીચંદન તરીકે કહીએ તે પણ આપણે મસ્તક ઉપર, લલાટ ઉપર ધારણ કરવાની શ્રીજી મહારાજની આજ્ઞા છે, બરાબર. સ્પષ્ટ રીતે પાછી નિત્ય પ્રત્યે પૂજાની અંદર. અને એ જ ગોપીઓના જે ચરણ રજ છે તે આપણા ઉદ્ધવ સંપ્રદાયના ગુરુ રામાનંદ સ્વામી ઉદ્ધવજી તે એવો વનવેલીનો અવતાર ઈચ્છતા હતા. હવે જે વૃક્ષ આદિકનો અવતાર એકદમ તુચ્છ માનવામાં આવેલો છે, જડ માનવામાં આવેલો છે, બરાબર, શાસ્ત્રની અંદર પણ આવા પણ ધન્યભાગ થઈ ગયા કે જે ગોપીઓની ચરણ રજ છે એ પરમાત્માના સંબંધને ગોપીઓ પામેલી હતી, તો એવી ગોપીની ચરણ રજ જ્યાં જ્યાં અડી હોય તે પણ વસ્તુ નિર્ગુણ પરમ પવિત્ર થઈ જાય. તારે ઉદ્ધવજી આવા વાક્ય ઉચ્ચારતા હોય ને આ કોઈ સામાન્ય ગ્રંથની અંદર આની નોંધ નથી લીધી, ભાગવતની અંદર આની નોંધ લેવામાં આવીને એ જ વસ્તુ ભગવાન શ્રીજી મહારાજે આ કારિયાણીના વચનામૃતની અંદર કીધેલી છે. તો ઉદ્ધવજી આટલા વેદના જ્ઞાતા હોવા છતાં પણ જો ગોપીના ચરણ રજનો આટલો મને મહિમા હતો, આવા જળ કે વૃક્ષાદિકનો દેહ માંગ્યો, બરાબર. એટલે આવી રીતે ગોપીઓનું જે અપમાન થઈ રહ્યું છે આજે સંપ્રદાયની અંદર એ બહુ ધિક્કારીય છે, બરાબર. આનો જાહેરની અંદર આનો વિરોધ થવો જોઈએ. કેટલા યુટ્યુબ ઉપર આવા ગોપીઓને લાડુબા જીવવાના નામથી વિડીયો અડાવીને ગોપીઓની ભક્તિને નીચી પાડવાની ગણતરી કરી રહ્યા છે, ગોપીઓને ઉતારી પાડવાની વાત કરી રહ્યા છે, બરાબર. આ સમગ્ર જે બધા છે એ ગોપી કુડાલોને અંકુશમાં નહીં રાખીએ તો શ્રીજી મહારાજના સમગ્ર શાસ્ત્ર છે તેમાં બાધ આવે, બરાબર, મોટો વિરોધાભાસ આવે. માટે ભગવાન શ્રીજી મહારાજને તો ગોપીઓ અત્યંત પ્રિય હતી, તેની ભક્તિ અત્યંત પ્રિય હતી. એ સમગ્ર મેં તમને શાસ્ત્ર આધારે વાત કરી. તો આવી અક્ષરાનંદ સ્વામી આદિકની વાતો, એવી તો ઘણી બધી વાતો છે કે જેની અંદર અમુક જે કહેવાતા બધા ધૂળિયાઓ પણ આવી બધી વાતોને બહુ પ્રાધાન્ય આપીને જાણે ગોપીઓને તુચ્છ તુચ્છ કક્ષાની ગણવામાં આવે છે, બરાબર. લાડુબા જીવુબાને સર્વશ્રેષ્ઠ માનીને ગોપીઓને ઉતારી પાડવાની ગણતરી કરે છે, તેણે ખાસ આ જોઈ લેવું, બરાબર. જે લાડુબા જીવુબાને તમે રાધિકાજીનો અવતાર કહો છો, એ રાધિકાજી પણ ગોપી તરીકે હતા એવું સ્પષ્ટ રીતે મેં તમને વાત કરી. ભાગવતની અંદર ગોપી એક ગોપી તરીકે જે છે તે સ્પષ્ટ રીતે રાધિકાજી હતા, બરાબર. એટલે વધારે જો આમ કરવા જઈશે, આગળ પાછળનો જો પૂર્વાપરનો વિચાર આપણે ન કરીએ તો સીધી આ આડકતરી રીતે પ્રત્યક્ષ પરોક્ષ રીતે આપણે આપણા લાડુબા જીવુબાનો દ્રોહ કરી રહ્યા છે. માટે આવા બધા ચરિત્ર છે તે મહેરબાની કરીને આ બધા શાસ્ત્રમાંથી જેણે પણ ક્ષેપક નાખેલા છે કાઢી નાખો, બરાબર. લાડુબા જીવુબા સપનામાં પણ ન ઈચ્છે કે ગોપીઓ મારા ચરણ રજ દબાવે કે એવું ક્યારે પણ એવું ન બોલે, બરાબર. લાડુબા જીવુબા આપણે એની વાત કરીએ ત્રણે ત્રણ ચરિત્રની આગલા વિડીયોની અંદર, ત્યાંથી જોવું, કારણ કે એ વધારે અહીંયા આપણે ગોપીઓનો મહિમા જ કેવો છે, આ ચરિત્રની અંદર નકરો ગોપીઓનું ખંડન કરવામાં આવેલું છે, એ અસહ્ય છે, એટલે આમાં આપણે વાતની ચર્ચા નથી કરતા. પણ ગોપીઓ એક આદર્શ છે આપણો, બરાબર, ઉદ્ધવ સંપ્રદાયનો. એના જે ભક્તિ કરી શ્રીજી મહારાજનો ટાર્ગેટ હતો, એટલે દસમ સ્કંદને ભક્તિશાસ્ત્ર તરીકે શ્રીજી મહારાજે માન્યતા આપેલી છે. તો આવા ગોપીઓ જેવા આપણે થઈએ, બરાબર. અને ભગવાન શ્રીજી મહારાજે સાક્ષાત પોતાનું જે સ્વરૂપ અંગો અંગનું માપ લઈને ગઢપુરની અંદર ગોપીનાથજી મહારાજ એ નામની મૂર્તિ પધરાવેલી છે. તો પછી ભગવાન શ્રીજી મહારાજને ગોપી કેટલી અત્યંત પ્રિય હશે ત્યાંના પરથી આપણે જાણી શકીએ છીએ, કારણ કે ગોપીનાથ, ગોપીઓના જે નાથ, એની મૂર્તિ હાલમાં હાજર હજુર ગઢપુરની અંદર આપણે દર્શન આપી રહેલી છે, બરાબર. દિવ્ય મૂર્તિ છે, એના ચમત્કારથી તો કોઈ સમગ્ર વાકેફ હશે, બરાબર, એટલે કંઈ એમાં કોઈને જાણવાની કંઈ જરૂર રહેતી નથી. આવા સાક્ષાત ગોપીનાથજી મહારાજ, જેને ભગવાન શ્રીજી મહારાજ ગોપી કેટલી પ્રિય છે કે આ મૂર્તિને ગોપી નામથી એનું નામ અપાયું ગોપીનાથ. એટલે મહેરબાની કરીને આ બધા જે વચનો છે તેના પર ખાસ ધ્યાન આપી અને ગોપીઓને કોઈ સામાન્ય ન માનતા, બરાબર. ગોપીઓ જે છે ઉદ્ધવ સંપ્રદાયમાં આદર્શ છે, ભગવાન શ્રીજી મહારાજને અનંત સંતોને આદર્શ હતી, એની ભક્તિને જ વખાણી છે દરેક ગ્રંથની અંદર, દરેક કાવ્યની અંદર. એટલે આ બધી અક્ષરાનંદ સ્વામીની જે બધી વાતો મેં તમને કીધી કે આ બધી 39 ને 38 અને 40 બધી વાતો, એવી રીતે ઘણી બધી વાતો ને એવા ઘણા વિડીયો યુટ્યુબ ઉપર ફરતા છે અને ઘણા ધૂળિયાઓ આ બધે લાડુબાના જીવુબાના નામે ગોપીઓને જે ઉતારી પાડે છે, એની જે નિંદા કરે છે, આ બધા નિંદકો ક્યારે પણ શ્રીજી મહારાજ કે અનંત સંતો એને માફ ન કરે, ગોપીઓને માફ ન કરે. અને જેના નામ પર આ બધા વિડીયો બનાવે લાડુબા અને જીવુબા, એ પણ ક્યારેય માફ ન કરે, કારણ કે લાડુબા અને જીવુબા બીજા કોઈ નહીં, બરાબર. એ લોકોના કહેવા પ્રમાણે જ લાડુબા અને જીવુબા લક્ષ્મીજી અને રાધિકાજીનો અવતાર હતા, તો રાધિકાજી બી ગોપી હતા એ આગળથી તમને સિદ્ધ કરી આપ્યું. એટલે આગળ પાછળનું વિચાર્યા વગર આ લોકો બેફામ જે બધું બોલે છે, સર્વોપરી ભગવાન શ્રીજી મહારાજ આવી રીતે ક્યારે પણ હું સિદ્ધ સાબિત થતા જ નથી. આમાં તો ઉલટું અપરાધના પાપના પોટલા આપણે બાંધી રહ્યા છે. એટલે આવા બધા સાહિત્ય વાંચવા કરતાં ભગવાનના મૂળ વચન ઉપર આપણે વિશ્વાસ રાખીએ અને કોઈ સારા સદગુરુ થકી આ બધા વચનો આપણે સમજીએ તો આપણે ભગવાન શ્રીજી મહારાજનો હૃદયનો હૃદગત અભિપ્રાય આપણે જાણી શકીએ, બરાબર. ગોપીનાથજી મહારાજની જય હો. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ. આ પ્રવચનને વિરામ આપીએ છીએ.